એક દિવસ રાજા ઉધાર વસૂલ કરવા એક ગરીબના ઘરે ગયા, પરંતુ ત્યાં જે થયું તે સાંભળીને રાજા પણ ચોંકી ગયા. પાંચ હજાર ઉધાર આપ્યા હતા, પાછું લેવાનો સમય આવ્યો ત્યારે એક નાની છોકરીએ રાજાએ એવા જવાબ આપ્યા કે રાજા પણ સ્તબ્ધ થઈ ગયો. ઉધાર વસૂલ કરવા ગયો જ્યારે રાજા પણ પાછો ફર્યો ત્યારે એક નાની છોકરીની બુદ્ધિનો દીવાનો બની ગયો. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક ગરીબ માણસ હતો. એક દિવસ તે રાજા પાસે ગયો અને કહ્યું, મહારાજ, હું તમારી પાસે ઉધાર માગવા આવ્યો છું. કૃપા કરીને મને પાંચ હજાર રૂપિયા આપો. હું પાંચ વર્ષમાં તે પાછા આપીશ. રાજાએ તેની વાત માની અને તેને પાંચ હજાર રૂપિયા આપ્યા. પાંચ વર્ષ પછી પણ જ્યારે તે માણસે રાજાના પાંચ હજાર રૂપિયા પાછા ન આપ્યા ત્યારે રાજાને તેના ઘરે જવાની ફરજ પડી, પરંતુ તે તેને ત્યાં મળ્યો નહીં. જ્યારે પણ તે ત્યાં જતો ત્યારે તેને બહાના આપીને પાછો મોકલી દેવામાં આવતો. એક દિવસ રાજા ફરીથી તે માણસના ઘરે ગયો. તેણે ત્યાં બીજું કોઈ જોયું નહીં, પરંતુ એક નાની છોકરી ત્યાં બેઠી હતી. રાજાએ તેને પૂછ્યું, તારા પિતા ક્યાં છે? છોકરીએ કહ્યું, પિતા સ્વર્ગમાંથી પાણી રોકવા ગયા છે. રાજાએ ફરીથી પૂછ્યું, તારો ભાઈ ક્યાં છે? છોકરીએ કહ્યું, તે લડ્યા વિના લડવા ગયો છે. રાજા એક પણ વાત સમજી શક્યો નહીં. તેથી તેણે ફરીથી પૂછ્યું, તારી માતા ક્યાં છે? છોકરીએ જવાબ આપ્યો, માતા ફરક લાવવા ગઈ છે. રાજા તેના વાહિયાત જવાબથી ગુસ્સે થયો. તેણે ગુસ્સાથી પૂછ્યું, અને તું અહીં બેસીને શું કરી રહી છે? છોકરીએ હસીને જવાબ આપ્યો, હું ઘરે બેઠી છું, દુનિયા જોઈ રહી છું. રાજા સમજી ગયો કે છોકરી તેને સીધો જવાબ નહીં આપે. તેથી તેણે વિચાર્યું કે આ વાતોનો અર્થ સમજવા માટે તેણે તેની સાથે પ્રેમથી વાત કરવી પડશે. રાજાએ પ્રેમથી હસીને પૂછ્યું, દીકરી, તે મને જે જવાબો આપ્યા છે તેમાં તારો કહેવાનો શું અર્થ છે? હું તારો એક પણ શબ્દ સમજી શક્યો નહીં. મને સરળ રીતે સમજાવ. છોકરીએ હસીને કહ્યું, જો હું તે બધા જવાબ સમજાવીશ તો તમે મને શું આપશો? રાજા બધું જાણવા માટે ઉત્સુક હતો. તેણે કહ્યું, તું જે માગશે તે હું તને આપીશ. પછી છોકરીએ કહ્યું, જો તમે મારા પિતાના બધા દેવા માફ કરશો તો હું તમને બધું સમજાવીશ.
રાજાએ કહ્યું, ઠીક છે, હું તારા પિતાના બધા દેવા માફ કરીશ. હવે મને બધું સમજાવી દે. છોકરીએ કહ્યું, મહારાજ, આજે હું તમને બધું સમજાવી શકીશ નહીં. કૃપા કરીને કાલે આવો, હું તમને ચોક્કસ સમજાવીશ. રાજા બીજા દિવસે ફરીથી તે માણસના ઘરે ગયો. ત્યારે ત્યાં બધા હાજર હતા. તે માણસ, તેની પત્ની, તેનો પુત્ર અને તેની પુત્રી. રાજાને જોઈને છોકરીએ પૂછ્યું, મહારાજ, તમને તમારું વચન યાદ છે ને? રાજાએ કહ્યું, હા, મને યાદ છે. જો તું મને દરેક વસ્તુનો અર્થ કહીશ તો હું તારા પિતાના બધા દેવા માફ કરીશ. છોકરીએ કહ્યું, પહેલા તો મેં કહ્યું હતું કે મારા પિતા સ્વર્ગમાંથી પાણી રોકવા ગયા હતા. એનો અર્થ એ હતો કે વરસાદ પડી રહ્યો હતો અને અમારા ઘરની છત પરથી પાણી ટપકતું હતું. મારા પિતા પાણી રોકવા માટે છત ઢાંકી રહ્યા હતા. તેનો અર્થ એ છે કે વરસાદનું પાણી આકાશમાંથી પડે છે અને અમે માનીએ છીએ કે સ્વર્ગ આકાશમાં છે. પહેલા વાક્યનો અર્થ એ છે. બીજું, મેં તમને કહ્યું કે મારો ભાઈ લડ્યા વિના લડવા ગયો હતો. આનો અર્થ એ હતો કે લતાના કાંટા કાપવા ગયો હતો. જો કોઈ લતાના કાંટા કાપી નાખશે તો કાંટા તેના આખા શરીરને વીંધી નાખશે. મતલબ કે ભલે કોઈ લડાઈ ન થાય, પણ લડાઈ થશે અને શરીર પર ખંજવાળ આવશે. રાજા તેની સાથે સંમત થયા. તેમણે ગુપ્ત રીતે તેની હોશિયારીની પ્રશંસા કરી. તેમણે કુતૂહલવશ પૂછ્યું, અને ત્રીજા અને ચોથા શબ્દનો તારો શું અર્થ છે? દીકરી? છોકરીએ કહ્યું, મહારાજ, મેં જે ત્રીજી વાત કહી તે એ હતી કે માતા એક બે ભાગમાં વહેંચવા ગઈ હતી. આનો અર્થ એ થયો કે માતા તુવેરની દાળ દળવા ગઈ હતી, એટલે કે એકના બે ભાગમાં વહેંચવા ગઈ હતી. જો આખી દાળ પીસી હોય તો એક દાણો બે ભાગ થઈ જાય છે. એકને બે ભાગમાં વહેંચવાનો મારો આ જ અર્થ હતો. ચોથી વાતની વાત કરીએ તો હું તે સમયે ચોખા રાંધી રહી હતી અને ચોખાનો એક દાણો કાઢી રહી હતી કે તે સંપૂર્ણપણે રંધાયેલો છે કે નહીં. આનો અર્થ એ છે કે હું ફક્ત એક દાણા જોઈને જ કહી શકતી હતી કે ચોખા રાંધેલા છે કે નહીં. એટલે કે હું મારા ઘરમાં આરામથી ચોખાની દુનિયાનું અવલોકન કરી રહી હતી. આટલું કહીને છોકરી ચૂપ થઈ ગઈ.
રાજા દરેક વસ્તુનો અર્થ સમજી ગયો હતો. છોકરીના બુદ્ધિશાળી શબ્દોથી તે આશ્ચર્યચકિત થઈ ગયો. પછી રાજાએ કહ્યું, દીકરી, તું ખૂબ જ હોશિયાર છે, પણ એક વાત મને સમજાતી નથી કે તું ગઈકાલે મને આ બધું કહી શકી હોત તો આજે તે મને કેમ બોલાવ્યો? છોકરીએ હસીને કહ્યું, મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે તમે ગઈકાલે આવ્યા ત્યારે હું ભાત રાંધતી હતી. જો મેં તમને મારા શબ્દોનો અર્થ સમજાવવાનો પ્રયાસ કર્યો હોત તો ભાત ભીના થઈ ગયા હોત અથવા બળી ગયા હોત અને મારી માતા મને ચોક્કસ મારત. ઉપરાંત ગઈકાલે ઘરે કોઈ નહોતું. જો મેં મારા ઘરનાને કહ્યું હોત કે તમે તેમનું દેવું માફ કરી દીધું છે તો તેઓ મારા પર વિશ્વાસ ન કરત. આજે તમારી પાસેથી સાંભળીને કે તમે દેવું માફ કરી દીધું છે તે તેમને માત્ર આત્મવિશ્વાસ જ નહીં પણ આનંદ પણ આપશે. છોકરીના શબ્દો સાંભળીને રાજા ખુશ થયો. તેણે પોતાના ગળામાંથી મોતીનો હાર કાઢ્યો અને છોકરીને આપતા કહ્યું, દીકરી, આને તારી હોશિયારીના બદલામાં લઈ લે અને મેં તારા પિતાનું દેવું પણ માફ કરી દીધું છે. હવે તારે અને તારા પરિવારે મારી પાસે બહાના કાઢવા નહીં પડે. હવે તમે બધા નિશ્ચિંત રહો. જો તમને ફરી ક્યારેય કોઈ પણ ચીજની જરૂર પડે તો કૃપા કરીને મને કહી શકો છો. આટલું કહીને રાજાએ છોકરીને આશીર્વાદ આપ્યા અને ચાલ્યા ગયા. છોકરીના બધા પરિવાર ખુશીથી તેને ભેટી પડ્યા. નાની છોકરીની બુદ્ધિ જોઈને રાજા તો મંત્રમુગ્ધ થઈ ગયા. અને તમે? જો તમને પણ એની સમજ ગમી હોય તો લાઈક કરો અને આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.